જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું આખી ડુંગળીનું શાક, ઓલે આખી ડુંગળીનું અથાણું બનાવવાની છું અને એ મારે ઓર્ડરનું છે. એમાં જો આ 1 કિલો ડુંગળી લીધી છે અને આ મસાલો મેથીઓ છે, હાથે જ બનાવ્યો છે મેં, અને આ 2 કેરી. હવે આ ડુંગળીને છોલી નાખી છે, ઉપરથી ફોતરા ઉખાડી નાખ્યા છે ને હું આ કાપા પાડી નાખું. એકમાં 4 કાપા આપણે રીંગણાનું શાક ભરવી એમ જ તે આ મસાલો ભરવાનો છે. આ કરી દે. હવે એમાં જેઠાણી ડુંગળી સુધારે છે અને હું આ કેરીની કટકી કરી નાખું. ને આ મેં મસાલો કર્યો ને એમાં છીણ નાખ્યું છે, કેરીનું છીણ નાખીને મૂક્યું છે અંદર રીતે. નાની કટકી કરવાની. હવે આ કેરીના કટકા થઈ ગયા છે ને ડુંગળીને ચીરા પડી ગયા છે, ડુંગળીને ભરવાની છે. હવે અમે બે થઈ ડુંગળીને ભરી નાખશું, પછી ઉપર રેડી નાખશું. પહેલાં ડુંગળીને ભરી નાખીએ. આ ડુંગળી આપણે આ રીંગણા ભરવી એમ જ ભરવાની છે. એના 12 મહિનાનું સારું રહે, પાછું અથાણું 6 મહિના જ સારું રહે. આ એ મારું ઓર્ડરનું જ છે, 1 કિલો ઓર્ડર છે ડુંગળીનો. હવે ડુંગળી ભરાઈ ગઈ છે ને, હવે આમાં મસાલો નાખી આ કેરી આમાં ચોળીને નાખી દઉં. હવે આમાં તેલ મેં ગરમ મૂક્યું છે, ઠરે એટલે આમાં તેલ રેડી દઈશ. અત્યારે આ બોટલમાં ભરી દેવાનું, આમાં નાખી દેવાનું છે. ખોલો તો બોટલ. હવે આ બોટલમાં ભરી દઉં અને પછી ઠરે તેલ એટલે ઉપર તેલ રેડી દેવાનું છે.
આ ડુંગળીનું અથાણું તૈયાર છે. હવે આમાં તેલ રેડવાનું બાકી છે. હવે આ જો તમને મારું ડુંગળીનું અથાણું ગમ્યું હોય તો શેર, હા, તો શેર કરજો. આ ગમ્યું હોય તો મારું અથાણું.